કાકો એવો છે ને, આખો દાડો બસ દરવાજો, એક દાડો નાવની રજા આવતી છે અને એક દરવાજા મેલ દે છે. ભૂંડરો આવે ને દારૂડિયા આવે છે, અમારા માટે આવે છે, વાત કરો છે. આખો દાડો વર રાખીને બેહવાનું, તાળા લગાવીને રાખતા છે નહીં. હવે આખો દાડો એક ઠેકાણે વાળા કોઈ ઊભું રહેવાનું. કોઈ પૈસા માગે એટલે કે ના ભાઈ, અમારા પાસે નહીં. છોકરો આખો દાડો વાપર વાપર કરે. આ બીજું શું કહેવાય કરવાનું? હવે હોય આખો દાડો બેહવાનું. હા, આવે વાર તો દારૂડિયાને જ પોઠા આવે છે ને પીને આવે છે, કોઈ કરવાના છે ને બેસી જ રહેવું. હા, તો આખો દાડો ઘરે જ નહીં જવું.
મારું ઓછું તેમ એક બાજુ તાપ પડે અને હડ્ડાવાળા હડ્ડો ચો લઈ જઈને છે એને માયા ઓછે હંતાડ્યો છે ઠેઠ. અલ્યા પેલી એને હડ્ડો મારે ઓછે મળ્યો તળાવની પાલ નેસાડો. અલ્યા અહીંયા તાપના પીવા છે ને તો હું તો ટાઈમ ઠકણે પેલો પડ્યો મને માતાજીની ચોકન. બસ કશો વાંધો નહીં. આજ તો તમે જુઓ, આજ તો ખરેખર મજા આવી જવાની છે. આજ થોડું માલમાં તો થોડી ખોમી તો છે આની, પણ કશું કેવું નહીં આપણે. મારી ઓછી મગફળી મસ્ત છે હો, અંદર ખાય પેક મારી એવી અંદર પડું પણ મારું ઓછી જીઓ કરંટ મિલ્યો હોય ને તો લે છોકરો રોવા મંડી કરે. આપણે કશો વાંધો નહીં, જવા દો તો દેખા જાય. આ પડે પણ કશો વાંધો નહીં વાલા. એટલે તારે આ કયો ચડીને બેઠો? આ પહેલું આપણે આ રસ્તો ક્યાં કન જાય છે?
હા, મોહણીયમ જાય છે, જાવું હે.
એટલે તારી તો હરખું બોલતી વાત કરે છે તે વાલા.
તમને નહીં ખબર, કાયમ હેડે તો દરવાજો તોડી તોડીને હરિયા કાઢી કાઢીને લઈ જાવ, લહણનો વઘાર મેલો છો.
એક મારી વાત સાંભળ એક મિનિટ. લહણ તો વાલા હું મજૂરી કરીને લાવું કે તારા હળિયા ઉખાડી નહીં લાવતો, સમજો?
હવે જબર મજૂર કા આપણો હરિયો કાઢી નાખશે અહીંયા કન જઈને વેચી મારી ભંગારી મને લહણ લઈ રહી હતી.
તું મારી વાત સાંભળ ભાઈ, હું મારા વાલા હગાના પેલો હગો છે ને પેલો બગો ઓળખે તું?
હોવે હોવે.
એને અહીંયા જોતો એટલે મને એવું લાગ્યું કે હું લાય અહીંયાથી નીકળી જઉં.
એટલે શું આ હરિયા કાઢવા આવવાના છે અહીંયા કન? પેલા તમારા ઘરે નેળિયું બનાવ્યું તો કે વાશું માલ ખાલ્યો હશે તમારે?
ભાઈ મને આવે છે પીલી મકાન.
હા, અરે બા, તમે જોન હોય છે ખોટું ફોડાફૂટ કર્યા વગર. તમે બધાય દારૂડિયા, પેલો બગલો ને બગલો ને બધાય દારૂડિયા છો.
પહેલી વાત તો યાર મારા હગા વિશે તો એક શબ્દ ના બોલતો ને મને માતાજીના વિચાર નહીં કરું ફેન્સી વાળું કુડાડી દે તારા મનમાં.
એ દારૂડિયા છો તો દારૂડિયો જ કહો, અહીંયા જો નોકરિયાત કહેવાનો.
મને જીવતા ઉછીડી મેલે પાછું. હા અલ્યા એ બે
એટલે પણ બાકી ઓમ જાય યાર, ખબર નહીં પડતી. લે પડું યાર. લે યાર, અલા દારૂડિયા જાય લે માં.
વાત કરે છે તે વાલા કે ઉલાડી મેલો દરવાજા પરથી. ખરેખર આ મહેમાન છે તું હજુ ઓળખતો નહીં ન કે તને તો લે મુખે ને તને તો લે પાર્લીજી બિસ્કિટની ગોળ ભાજી ચીડીને ખવડાવી દઈશ.
લે દારૂડિયા જો જાને યાર, આ ખબર નહીં પડતી.
પેલી વાત તો હે ને તારે હે ને બોલતે શીખવાનું, સમજો, બોલતે શીખવાનું. અલ્યા પણ એ અલ્યા હાથ ચાલાકી હાથ ચાલાકી હાથ ચાલાકી કર્યા વગર
એ વાગે દારૂડિયા. હે યાર, હવે હલા હે દારૂડિયા, તને ખબર પડે કુવામાં
આ જાણી મારી વાત પણ તું
તો લેબડો ખવરાઈ જવું કે નહીં?
આપ મારી વાત તો પણ તું મને હે ને ઓય થઈને પેલી મકા જવા દે.
હા બોલ,
અહીંયા મારે પેલા શેટરમાં જવું છે.
ચામાં જાવ? હા, નથી જવા દેવું આજ તો.
તું પેલા તો મોનાલીને બોલે ભાઈ, નકે પછી બીજું કોઈ નહીં યાર. પછી હે ને પછી તને યાર ઉપાડીને ઘેર લઈ જવું પડશે એમ સમજો ને.
હવે તો અમે હેડતા ક્યાં નહીં જતા, દુકાને લઈ જવા.
એ તો અમને ખબર છે, અત્યારે તો તમે જોજો.
એ પણ દરવાજો બગડે, હોમરે અટકી ગયા છે.
એટલે પણ હું તો કોઈ ચિયો ઓઇલ વાળો છું, દરવાજો બગડે વાત કરે છે.
આ ખંડ ખંડ ભર્યા પેલા ગારામાં પડી અહીંયા.
એ રેડ વાતમાં વાત કરે વાળા ઓરિજિનલ કુદરતી સ્પ્રે મારીને આવેલો છું.
એ ત્રણ દાડાથી નહીં નાયો નવરું મેં કાંઈ ખંડી ઓમ જવાનું છે રાખી હેડ.
એ તો વાત કરે, અમારા ગામમાં બોર બગડ્યો ને એટલે નહીં આયા, સમજો.
આ તો બોર બગડ્યા હતા, પાણી ચું નહીં મળતું અહીંયા વાત કરે.
એ પછી યાર એવા કેમિકલ વાળા પાણી અમે ના નાવાવાળા.
આ ત્યાંના દારૂ નહીં મળતો, એ દારૂમાં નહીં હોતું.
એટલે દારૂ દારૂ ના કરતી, ચાલની વાતનો વાત કરે, બોલતો નહીં એટલે ઓને એટલે સમજાઈ દેજો.
આ તો વળી તાણે એટલે એક તો જાણી જાણી
એ મારી વાત સાંભળ. તું નાના મોઢે મન ના છોડ. મારે હે ને પેલી મકા જાવું છે એટલે પછી હું
ખોટે ખોટા ખોટ કરે કે અમે યાર આ ના ખોલવાનું
જવા દે ભૈયા, હું બેગ નાખ જોડે જવા દે.
પણ નથી જવા દેવાના. પણ કોઈ મારા કાકા ના પાડી એટલે.
તાર કાકા નામ શું છે?
મારા કાકા નામ તો ભગો.
ભગવાન નામ છે એમ? ભગવાન ભગવાન બધા તો ભાઈબંધ છે લ્યા.
કોઈ ભાઈબંધ નહીં યાર, તમે અમને ફોલાવા આવે
એ ના ચક્કી
નથી તારે ટિકિટ ના ટિકિટ ટિકિટ થાય છે ટિકિટ
ચો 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 ચોકલેટ ખવડાવું, ચોકલેટ.
ના ચોકલેટ ના ટિકિટ થાય ભાઈ 30 રૂપિયા દો.
હું 20 રૂપિયા તો પોટલી પીવો ને 30 રૂપિયા ટનાના ખટી પોટલી પીને ચોકથી હુહરું વાડમાં શેડું પાડીને નીકળી જા વાત કરે.
હા તો જો તને એકલો જ ત્યાં શું કરવા આયા? હા,
હા તો કોઈ વાંધો નહીં, મને તારે તું એમ કહીશ મને કે જતાડો કાકા એમ,
હજુ તો તારો તો એમાં નહીં આમ જતા રહો, પણ આમ જાવ ને કાઢો.
ઓમ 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 જતાડો એમ કે નહીં. ના ઓમ જાવું એ ભાઈ બધી તું હે ને તું હું તને હે ને કોક ખવડાવું પેલા મને તું નીકળવા ના દે ને તો કોઈ નહીં.
હા આ પણ હેઠો ઉતર કે યાર, શું ખવડાવે?
અલ્યા પણ ઉભો, અલ્યા પણ ઉભો થઈને બેહવા જ દે.
નથી જાવ.
આ
હવે ખવડાવવાનું હતું મને, હવે હું ખવડાવવાનું હતું બોલો.
ખવડાવું તારે ખાવું છે એમ? મારે ખાવું કોઈ નહીં, મને નીકળવા દે ને વાંચીને.
પણ ખવડાવવાનું યાર તો હેઠો ઉતર ના નહીં જાવ.
અલ્યા કશું નહીં ખવડાવું, જા આખી પછી જા આખી વાત કરે ચાંદની વાતનો મારો ઓછો હવે નહીં આવે બોલતો.
અરે આ વળી યાર મારે ઓળશે દારૂડિયા મને પાટો છોડ અને એ પાછો મને બીજા કોઈ નહીં મને.
એટલે હું છું.
અરે યાર પેલો દારૂડિયો અમારા દરવાજે યાર, હું એકલો હતો, ગોઠતો ના હે મારો. મને પાટો છોડ્યું હોય છાતી ઉપર હોય હાર્ટ એટેક આવી જાય એવું થાય છે મને યાર.
એવું તો હડો આપણે બે જો તાર પગ છે.
આ તો આપણે બે તો ભોંકાઈ નાખે તો કૃષ્ણ ઉલાડીને ભમાઈને આપણે નાખશે ફેન્સી વાળ કુદાડીને મગફળી માં.
હા હડો તે. આજ તો એ ચો જાહે બચીન
હે એ યાર કે મારા દરવાજાનું યાર મને ગોઠ.
તે હડો આપણે એક.
અમે દરવાજો ખોલી આલો.
ઓ તમને નહીં ખોલતા આવડે લ્યા, ખોલ્યા ને અંદર તો.
અલ્યા આયા ફેર આયા છી હોય કણ.
હવે ભાઈ તો દરવાજો ખોલી આવવા આયા, તમને ના અંદર વાસેલું અંદર તો.
અલ્યા ચાલ તું અમે મને ફેર દરવાજો ખોલી આલવા આવ્યો, તને પહેલથી મને ખોલી આલ્યો તો હું જતો ના રોજ ઘેર લે.
પણ ભાઈ એ ના પાડેલી હતી એટલે મારા કાકે હવે કીધું કે ખોલી આવતા.
અલ્યા આ વળખો મારે સડીક તૂટ નહીં જોજે.
હા, આ વળે શું થાય જો બાકી હમણાં ખબર એ હેઠો ઉતર લ્યા.
શું રે શું તને ના આવડે ભાઈ? આરો છોકરો હારો બાપડો છે.
ઈ એને કશું ના આવડે એટલે.
હાડો જો વાત કુવાય તને.
બોલો.
આડો ચાંદની વાતનો મારા હાથની માર ખાઈ ખાઈને તો હું જઈ ગયો અમે.
એ હુજાઈ ગયો.
ઉએ ભાઈ,
પણ હવે તમે મુજા હો ને.
હવે તમે હુજાવાના છો.
હે શું કીધું?
હવે તમે હુજાવાના.
અમે ના હું જલ્યા બોલે.
એ જો ઉભા રહો, તમારા હાથ લાવો, હું પેલા શીખવાડું.
તમે હાથ હાથ હાલો બે.
હા, હાથ કાઢો અંદર, બસ કર લે હવે સારું મારવાનું
હવે
અલ્યા વાગા, એ વાગા
નીકળીશ હવે.
હવે નીકળી.
દવા ખોજાડો છો છો.
ઓ બા, લે ડોહા જાઓ યાર.
તો મિત્રો, અલ્યા વાપરો જ ખરા, મારી વાત તો વાપરે.
હા, વાપરો છે પણ હવે ના જવાનું તમારે.
આપણે ચાહક મિત્રો કોક તો કહો.
તો તમે કહો.
તમે કહો.
તો મિત્રો, જો અમારા વિડીયો તમને કોમેડી ગમતા હોય દોસ્તો, તો જેવો સપોર્ટ કર્યો છે એવો એવો સપોર્ટ કરતા રહેજો. અને તમારા બધાના સાથ સહકાર અને સપોર્ટથી અમારી યુટ્યુબ ચેનલ anil official Soidavarની અંદર ટૂંક સમયમાં 21,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય. તો તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને દોસ્તો, જો સપોર્ટ કરો છો એવો એવો સપોર્ટ કરતા રહેજો. અને ચેનલ પર કોઈ પણ મિત્રો જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય.